હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakulના એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એકદમ નવી રીતે માતાજીનું સ્ટેટસ વિડીયો બનાવતા શીખીશું એકદમ સરળ રીતે. આપ સૌને વિનંતી, વિડીયોને પહેલેથી લઈ અને છેલ્લે સુધી દેખતા રહેજો, કારણ કે મિત્રો આજે મેં તમને મટીરિયલ આપેલ છે તેમાં પાસવર્ડ હશે 4 આંકડાનું, જે તમને વિડીયોની અંદર લખેલ આવી જશે. ઓકે, તો ચાલો આપણે અહીંથી વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમે ડેમો જોઈ લો, ત્યાર પછી આપણે એડિટિંગ શરૂ કરીએ.
એક મંદિર બિરાજમાન, બીજી ઘર મારી માતા માં ખમ્મામાં તને ઘણી આ 24.
તો મિત્રો, તમે ડેમોની અંદર જે પ્રકારનો વિડીયો જોયું તે પ્રકારનો વિડીયો બનાવવા માટે મેં તમને બે પ્રીસેટ આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, દેખી શકો છો કંઈક આ પ્રકારની બંને પ્રીસેટ તમને મળી જશે. તો સૌપ્રથમ તમે વિડીયોને દેખી લો, ત્યાર પછી તમને પાસવર્ડ મળી જાય ત્યાં તમે આ બંને પ્રીસેટને ઇમ્પોર્ટ કરી શકશો. ઓકે મિત્રો, સૌપ્રથમ શું કરવાનું છે, આ જે પ્રીસેટ છે તેને તમારે અહીંથી ઓપન કરી લેવાની રહેશે. તે પ્રીસેટ ઓપન કરશો એટલે કંઈક આ રીતે અહીંથી માતાજીનું ફોટો અને નામ આપણે પહેલેથી એડ રાખેલ છે. પણ મિત્રો, તમારે જે પણ માતાજીનું તમારી કુળદેવી માતાજી હોય તેનું તમારે વિડીયો બનાવવાનો હોય તો તેના માટે તમારે આની અંદર ફોટો ચેન્જ કરવાનો રહેશે. તો તેના માટે સૌપ્રથમ અહીંથી આ જે ગ્રુપ તમને જોવા મળે છે, દેખી શકો છો, આ જે ગ્રુપ છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને સિમ્પલ તમારે અહીંથી એડિટ ગ્રુપ ઉપર ક્લિક આ રીતે કરી દેવાના રહેશે. આ રીતે અહીંથી એડિટ ગ્રુપ ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતે અહીંથી તમારી સમક્ષ ખુલી જશે. ધ્યાન શું કરવાનું છે, આજે દેખી શકો છો આજે અહીંથી માતાજીનો ફોટો છે તે અહીંથી લાસ્ટમાં તમને જોવા મળી જશે. તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે સિમ્પલ જવાનું રહેશે કલર એન્ડ ફિલ ઉપર. તેને અહીંથી આ જે અક્ષર લખેલ છે તેની ઉપર અહીંથી ક્લિક તમારે કરી દેવાનું રહેશે. અને તમે આ રીતે અહીંથી ફોટો ચેન્જ કરી શકશો. તમારે જે પણ ફોટો આની અંદર યુઝ કરવાનો હોય તે ફોટો અહીંથી તમારે સિમ્પલ એડ આ રીતે કરી દેવાનો રહેશે. ફોટો એડ કર્યા પછી મિત્રો દેખી શકો છો અહીંથી માતાજીનું નામ લખેલ છે. તો તેના માટે તમને અહીંથી દેખી શકો છો બીજા નંબરની ટેક્સ્ટની લેયર જોવા મળી જશે, જેની ઉપર ક્લિક કરી એડિટ ટેક્સ્ટ ઉપર ક્લિક કરીને આ રીતે તમે માતાજીનું નામ પણ અહીંથી ચેન્જ કરી શકશો. ધ્યાન તમારે સિમ્પલ આ રીતે અહીંથી બેક કરી દેવાના છે. આટલું કરી તમે મિત્રો ફોટો આની અંદર એડ કરી નાખશો, નામ ચેન્જ કરી નાખશો. ત્યાર પછી શું કરવાનું છે, અહીંથી બેક કરવાનું છે. ધેન અહીંથી ઇફેક્ટવાળી પ્રીસેટ ઉપર ક્લિક કરી અહીં ક્લિક કરવાનું છે. આજે તમને આજે ઓપ્શન મળે છે. ઓકે, તેને અહીંથી આ જે ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરી અને અહીંથી સિલેક્ટ ઓલ લેયર તમારે અહીંથી આ રીતે કરી લેવાની છે. તેની ઉપર ક્લિક કર્યા પછી ફરીથી તેની ઉપર ક્લિક કરી અને અહીંથી કોપી લેયર તમારે સિમ્પલ આ રીતે અહીંથી કરી લેવાની છે. ઓકે, આ રીતે મિત્રો કોપી લેયર કર્યા પછી અહીંથી બેક કરવાનું છે. આપણે પ્રીસેટ ઓપન કર્યા પછી આની ઉપર ક્લિક કરી અને અહીંથી સિમ્પલ તમારે પેસ્ટ લેયર તમારે અહીંથી આ રીતે કરી દેવાની છે. ઓકે, એટલે તમારો વિડીયો અહીંથી એકદમ રેડી થઈ જશે. દેખી શકો છો કંઈક આ પ્રકારનું. ધ્યાન તમે આ રીતે વિડીયોને અહીંથી ડાયરેક્ટ તમારા મોબાઈલની અંદર સેવ કરી શકો છો. તો મિત્રો, બંને પ્રીસેટ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. વધુ મટીરિયલ માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. તો બસ મિત્રો, આજની વિડીયોમાં આટલું જ.